તો ગુજરાતભરમાં પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજરોજ આમોદનગર સહિત ગ્રામ્ય વિસ્તારના શિવાલયો ધર્મપ્રેમી ભક્તોથી ઉભરાયા છે અને દેવોના દેવ મહાદેવને બેલીપત્ર, ધૂપ, દીપ, અગરબત્તી અને પંચામૃતના અભિષેકથી રીઝવવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ખાસ વાત કરીએ તો આમોદ તાલુકા વાડિયા ગામે સ્થિત શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, જે રામ રાજ્ય સમયનું પ્રાચીન મંદિર હોય અને સન 1877માં આમોદનગર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી ઢાઢર નદી પસાર થાય છે અને ખાસ કરી વાસના ગામ, કોબલા ગામ, મજુલા ગામ, દાદાપોર અને વાડિયા ગ્રામ્ય વિસ્તારથી તાલુકાના દેનાવા ગામે દરિયામાં સંગમ થાય છે અને કહેવાય છે કે વિશ્વામિત્રી નદી તરીકે પણ ઓળખાણ ધરાવે છે, જે પાવાગઢથી આ નદીનું ઉદ્ગમ સ્થાન છે, જે અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાંથી પસાર થાય છે. આ નદી અનેક વિસ્તારોમાં ફેલાયેલી છે, ત્યારે નદી કિનારાના વિસ્તારમાં કેટલાય ઋષિમુનિઓ તેમજ તપસ્વીઓ તેમજ ધાર્મિક સ્થળો પણ આવેલા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ. હું છું અકબર બેલીમ. ગુજરાત તેમજ ખાસ કરીને આમોદ પંથક તેમજ આમોદના ગ્રામ્ય લેવલમાં જે શિવ મંદિરો આવેલા છે, જ્યાં અલગ અલગ નામથી શિવ મહાદેવના દેવ મહાદેવ બિરાજમાન છે, ત્યારે આજરોજ આપણે આમોદ તાલુકાના વાડિયા ગામની પૌરાણિક મંદિર રામેશ્વરે આવી પહોંચ્યા છે. ત્યારે આજરોજ રામેશ્વર મંદિરમાં બીલીપત્રો તેમજ જલાભિષેક તેમજ વિવિધ ફૂલહાર અગરબત્તીથી તેમજ પંચામૃતથી શિવ ભક્તો શિવને રીઝવવાનો પ્રયત્ન આજ શ્રાવણ માસના પવિત્ર દિવસે કરી રહ્યા છે. ત્યારે આ મંદિરમાં સેવા આપતા રાજેશભાઈ ગીરી જે મહારાજ છે તેમની સાથે વધુ ચર્ચા કરીશું અને આ મંદિરની પૌરાણિક દંતકથા છે એ સાંભળીશું. જી, આપનું નામ?
રાજેશ ગિરી મહેશ ગિરી ગોસ્વામી. આ આમોદ તાલુકામાં વાડિયા ગામે ઢાઢર કિનારે આવેલ રામેશ્વર મંદિરના હું પૂજારી છું. અહીંની દંતકથા મુજબ વર્ષો પહેલાં લગભગ 1877માં જૂનું મંદિર નષ્ટ પામતા આ 1937માં નવા મંદિર જીર્ણોદ્ધાર કરી બનાવેલ છે. અહીંની એક દંતકથા એવી છે કે રાજસ્થાનમાંથી કામશંકર મહારાજ કરીને બ્રાહ્મણ હતા, જે કાશીએ ભણવા ગયેલા, એમના વેદનું જ્ઞાન મેળવવા માટે ગયેલા હતા. એ પરત ફરતા હતા જ્યારે રાજસ્થાન જવા માટે, ત્યારે રસ્તામાં એમના બહેનનું ગામ અડવાડા, જે અત્યારે અડવાડા તરીકે ઓળખાય છે, ત્યાં એમના બહેન હતા. ત્યાં આવીને રાત રોકાયેલા. તો એમના બહેનના મનમાં ખોટ આવતા બહેને ભાઈને જમવામાં ઝેર આપી દીધેલ અને જે રામેશ્વર મહાદેવે સ્વપ્નમાં એમના પત્નીને, એટલે કે રાજસ્થાનમાં જે સતી માતા હતા એ એમના પરમ ભક્ત હતા, તેમને સતી માતાને સ્વપ્ન આપેલ કે તમારા ઘરવાળા સાથે આવો બનાવ બનેલ છે. તો ત્યાંથી માતાજી અહીં અડવાળા મુકામે આવીને તપાસ કરાવતા સબ લઈને કામશંકર મહારાજનો શબ લઈને અહીં વિશ્વામિત્રી નદીના કિનારે ચૈત્રી પૂનમના દિવસે સતી થયેલ હતા, જે બદલ અહીં મંદિરમાં કામેશ્વર મહાદેવનું મંદિર પધરાવેલ છે અને સતી માતાની ડેરી પણ આવેલ છે. અહીંની દંતકથા મુજબ આ પ્રમાણે વર્ષોથી આ ચાલતું આવેલ છે. અહીં આજુબાજુની પબ્લિક અડવાલા, રોજ, ચકલાત, સરભાણ, વાસણા, મંજોલા, કોબલા, દાદાપોર, વાડિયા, આમોદ જેવા જ્યાંથી લોકો આવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
જી, આ હતા રામેશ્વર મંદિરના પૂજારી રાજેશભાઈ ગોસ્વામી. તેમજ આપણી સાથે આજ રોજ એક શિવ ભક્ત આપણી સાથે જોડાયા છે, એમની સાથે આપણે ચર્ચા કરીશું. જી, આપનું નામ?
રણછોડભાઈ પરશુરામભાઈ પ્રજાપતિ. મેં આમોદ રહેવાસી આમોદ છું. મેં શ્રાવણ મહિના જે પહેલા દિવસે રામેશ્વર મહાદેવ મંદિરે આજે દર્શન આવેલો છું ને અહીં આગળ આમોદ તાલુકાના સમગ્ર પ્રજા રામેશ્વર મહાદેવ મંદિર દર્શન આવે છે અને અહીંયા સ્વયંભૂ મંદિર શિવલિંગ પ્રગટેલું છે અને દર સોમવારે અહીં આગળ મેળો પણ ભરાય છે અને શિવરાત્રિની દિવસે વિશેષ રીતે મોટો મેળો ભરાય છે. ને આગળ આવ્યા પછી અમને સારું પણ લાગે છે ને ધન્યવાદ પણ અમે અનુભવીએ છીએ. ને અહીં આગળ શંકર ભગવાને જે માનેલું કામ તે કામ પૂર્ણ પૂર્ણ પણ થાય છે આગળ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
B India news, Akbar Belim, Amod.